ઉના ખાતે 25 એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે આરોગ્ય વિભાગ ઉના દ્વારા લોકજાગૃતિ અર્થે રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જે પ્રસંગે ઉના તાલુકાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે રેલીને લીલી ઝંડી આપી આગળ વધારી હતી. આ તકે ઉના સિટી નગરપાલિકા સભ્ય પણ હાજર હતા. તેમાં પરેશભાઈ બાંભણિયા, નગરપાલિકા પ્રમુખ સભ્ય વિજયભાઈ રાઠોડ, સભ્ય રાજુભાઈ ડાભી, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વિપુલભાઈ દુમાતરના માર્ગદર્શન હેઠળ તાલુકા સુપરવાઇઝર વિપુલ સોલંકી તેમજ તાલુકા હેલ્થ ઓફિસના તમામ સ્ટાફ, અર્બન હેલ્થ સેન્ટરના ઉનાના એમપીએચડબલ્યુ એન આશાબેનો વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી નિમિત્તે મેલેરિયા મુક્ત GUJARAT અભિયાન અંતર્ગત બેનર, સ્ટીકર અને સૂત્રોચ્ચાર સાથે નગરપાલિકા ભવન ઉના ખાતેથી રેલીનું પ્રસ્થાન કરવામાં આવેલ. રેલી દ્વારા લોકજાગૃતિ લાવી મેલેરિયા મુક્ત GUJARATનું સ્વપ્ન સાકાર કરવા પ્રયત્ન કરવામાં આવેલ. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.